હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ સોનલ ધામ મઢડા, જ્યાં સોનલમાનો 100મો જન્મ શતાબ્દી મહોત્સવનો ભવ્ય જે કહેવાય ને મહોત્સવ ચાલી રહ્યો છે. અને અત્યારે ઘણા મહાનુભાવો જે અત્યારે ભવ્ય જે કહેવાય કાર્યક્રમ ચાલી રહ્યો છે તે હું તમને આ બ્લોગમાં બતાવવાનો છું. ત્યાર પછી અહીંયા ભવ્યથી અતિ ભવ્ય આનંદ મેળાનો પણ ખૂબ શરૂઆત જે પહેલા દિવસે થઈ ગઈ છે તે પણ હું આ બ્લોગમાં બતાવવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે તે જ તરફ જઈએ. તમે જુઓ તો ઘણા બધા લોકો અહીંયા જે મંડપની બહારની તરફ પણ ઊભા છે અને ઘણા લોકો અંદર પણ ઊભા છે. તો આપણે જવાના છીએ અંદર તેઓ. અને અહીંયા ખૂબ સુંદર મજાનો ભવ્ય જે કહેવાય ને કે ડોમ બનાવેલો છે અને ઉપર જે ગુબ્બારો ટાઈપનું પણ એક રાખવામાં આવેલું છે. તો આપણે અંદર જઈને પ્રવેશ કરીએ અને ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા જે કહેવાય ને કે ડાયરાનું માહોલ પણ જોઈ રહ્યા છે.
પૂજ્ય આઈ શ્રી સોનલમાની દિવ્ય ચેતનાને વંદન કરું છું.
જે એલઈડી દ્વારા અહીંયા અંદાજિત 15થી 20 તો જેટલી એલઈડી રાખવામાં આવેલી છે. આપણે ડોમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને ઘણા બધા લોકો જે એલઈડીની સામે બેઠીને જે સાંભળી રહ્યા છે, ડાયરાને માણી રહ્યા છે.
પરમ પૂજ્ય આઈ શ્રી બનુમાની દિવ્ય ચેતનાને વંદન કરું છું. સોનલધામની
અને આજે પહેલો જ દિવસ છે.
પવિત્ર ધરતી ઉપર આઈ શ્રી સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવના નિમંત્રક પરમ પૂજ્ય કંચનમાને નતમસ્તક વંદન કરી ગઢવી
ત્યાં તમને લાઇનમાં ઘણા બધા એલઈડી જોવા મળશે. 1, 2, 3, 4, 5 એ રીતના ઘણા બધા લાઇનમાં છે. એટલે આપણે સ્ટેજની તરફ જઈએ અને તમને બતાવીએ. સ્ટેજની નજીક એકદમ પહોંચી ગયા છે આપણે અને બંને સાઈડ જોઈ રહ્યા છો ઘણા બધા લોકો અહીંયા ઉપસ્થિત છે.
આદરણીય શ્રી ગિરીશભાઈ આપા, દાદુભાઈ
અને હવે આપણે નજીક જે સ્ટેજની પાસે જઈને ઘણા સાધુ સંતો બેઠા છે તો આપણે તેમના પણ દર્શન કરશું.
કવિરાજ, ચારણ ગઢવી સમાજ, 18 વર્ણના આઈ ભક્તો, સજ્જનો અને સન્નારીઓ, ચારણ ગઢવી સમાજ એ ક્ષત્રિય અને રાજઘરાનાનો સ્તંભ રહ્યા છે. રાજકવિ, ઉપદેશક અને પથદર્શક રહ્યા છે અને ઘણી વખત તો વીરતા અને શૌર્યને ઉજાગર કરવા માટે પોતાના અને ચારણ તત્વનો એક અતિ મહત્વની ભૂમિકા રહી છે અને ઘણી વખત રાજવીઓ સાથે સ્વયં યુદ્ધમાં સામેલ થઈ અને ઉચિત સલાહ અને જ્ઞાનથી એમને યુદ્ધના વિજયનું કારણ પણ એ ચારણ ગઢવી સમાજ રહ્યા છે. અને હું ફક્ર સાથે કહી શકું છું, ગૌરવ અનુભવી શકું છું કે ચારણ ગઢવી સમાજ અને ક્ષત્રિય સમાજનો અનન્ય, અભિન્ન, સ્નેહભર્યો, ગાઢ અને અદ્વિતીય સંબંધ રહ્યો છે. અને આ ચારણ ગઢવી સમાજને હું નતમસ્તક વંદન કરું છું. આઈ શ્રી સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવમાં ઉપસ્થિત રહીને અતિ આનંદ અને ધન્યતા અનુભવું છું અને આ મહોત્સવના સમિતિના સૌ સભ્યોને હું આભાર વ્યક્ત કરું છું અને સૌ સભાવકો અને સાથીદારોને આઈ સોનલમાની ભક્તિ, શ્રદ્ધા અને અસ્મિતાથી એમના અદમ્ય ભાવોનો અને ભાવનાઓનો હું આદર કરું છું. આઈ પરંપરાના વાહક અને ચારણ કુળના ઉદ્ધારક એવા આઈ શ્રી સોનલમાને હું નતમસ્તક વંદન કરું છું, શાશ્વત દંડવત કરું છું. આઈ શ્રી કંચનમાં, આઈ શ્રી સોનલમાની કૃપાથી આઈ શ્રી બનુમાન માન છો જે નારી શક્તિ અને યુવા ધનની.
અહીંયા જે ભાઈઓ માટે અલગ વિભાગ છે અને બહેનો માટે પણ અલગ વિભાગ બનાવવામાં આવેલો છે.
તો મિત્રો તમે જુઓ તો સામેના સાઈડથી તમે જે મંડપમાંથી આવો ભોજનાલય તરફથી, એટલે તમને સરસ આનપા મેળો તમને જોવા મળે છે. અનેક અનેક વિભાગોના સ્ટોલ નાખવામાં આવેલા છે. ખૂબ જ વિશાળ મેળાનું આયોજન થઈ રહ્યું છે.
અહીંયા એક બ્રેક ડાન્સ છે, તેની શું કિંમત છે તે આપણે પૂછી લઈએ. ભાઈ, શું કિંમત છે? 50 રૂપિયા તેની કિંમત છે આમાં બેસવા માટેની બ્રેક ડાન્સની. પછી અહીંયા એક મોટી જોઈ રહ્યા છો, મોટી જબર હોડી છે, તેની કિંમત પાલથી 50 રૂપિયા હશે, 50 રૂપિયા તેની કિંમત. અને આપણે આવી ગયા છે બધા જે ચકડોળની વચ્ચોવચ, મેળાની વચ્ચોવચ. અને અહીંયા નાના છોકરાઓ માટે પણ ઘણી બધી અલગ અલગ રાઈડો તમને જોવા મળશે, આપણે તે પણ જોઈશું. અને અહીંયા જે મોટા મોટા માણસો છે, ઝાઝા વાગે તે ચકડોળની કિંમત મારા ખ્યાલથી 50 રૂપિયા જ હશે.
જય સોનલમાં.
હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ફોર વ્હીલમાં રાઈડ કરવા માટે. હવે ચડી જાય પેલા પ્રથમ, પછી છે ને આપણે હાથ અહીંયા નાના બાળકો માટે સરસ મજાની નાની રેલગાડી છે અને એનાથી પણ મોટી એક બીજી જગ્યાએ છે. સરસ મજાની નાની રેલગાડી જોવા.
પછી એવી નાના નાના છોકરાઓ માટે પણ અલગ અલગ રાઈડો તમને અહીંયા મળશે. અહીંયા જો કઈ રીતના છે, ટુ વ્હીલ, ફોર વ્હીલ તમામ વસ્તુ અહીંયા મળી રહે. અહીંયા એક નાના બાળકો માટે રોકેટ છે, સરસ મજાનું. હવે આપણે જઈ રહ્યા છીએ થોડીક મોટી રેલગાડીમાં, એમાં નાના કે મોટા બંને બેસી શકે. મહાદેવનું સોંગ હાલે છે. આમાં લગભગ તો કોપીરાઇટ હોય 100% આવે.
હાલો સોનલધામ મઢડાથી ભાવનગર.
નાના નાના દડા તેમજ અહીંયા એક મોટી અજગર ગાડી છે, અજગર ગાડી આપણે ત્યાં જઈને જોઈએ. પછી અહીંયા કહેવાય ને મોટા મોટા એવા ઘણા બધા જે ફુગા, નાના નાના છોકરા ઠેકડા મારે, જમ્પિંગ એવા લાટ બધા છે. પછી તમે મેળામાં આટા મારતા મારતા થાકી જાઓ તો અહીંયા સરસ મજાના ઠંડા પીણાની એવી ઘણી બધી લારીના સ્ટોલો નાખવામાં આવેલા છે નાસ્તા પાણી માટે. તે અહીંયા જુઓ તમે. આપણે આવી ગયા છીએ એક બીજા વિભાગ તરફ, જ્યાં અહીંયા ઘણી બધી વસ્તુઓ, બ્લેન્કેટ છે, પછી તોરણિયા છે, ઝુમ્મર છે, કે ઘરની કોઈ પણ વસ્તુ તમને આ જગ્યા ઉપર મળી રહેશે. એવા ઘણા બધા એવા સ્ટોલ તેમજ અહીંયા છત્રી નાખીને માણસો બેઠા છે, તો આપણે તે જોઈએ.
100-100 રૂપિયા ગમે એ લ્યો.
તો ગોળીને કરી ગયો. હાલો બુટિયું લે બોલો ખોઈ આવે.
બાટલાનો છે ભાઈ.
હજી તો આજે એનો પહેલો દિવસ જ છે, ઘણી બધી ટ્રાફિક છે અને આપણે લઈ લીધું છે કે ઢીંગલી હાટું સરસ મજાનું રમકડું. 80 રૂપિયા કહેતા હતા, થોડો કહટો મારીએ જ તે કે ભાઈ 50 રૂપિયામાં આપી ગયો, 50માં આપી દીધું છે.
50 રૂપિયામાં આપી છે.
પાવર વાળો સેલ આવે, આમાં સોંગ ને એવું બધું વાગે અને નાના ચશ્મા આવે.
અને ઘણી બધી દુકાનો પણ અહીંયા નાખવામાં સ્ટોલ આવેલા છે.
તો મિત્રો આપણે અહીંયા જે ભવ્ય આનંદ મેળાની મોજ કરી, તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં.
જય સોનલમાં.